યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને શ્રદ્ધાળુઓએ આહલાદક વાતાવરણમાં માતાજીના દર્શન કર્યા. મેઘરાજાએ પાવાગઢ ડુંગર ઉપર ધડબડાટી બોલાવી. પગથિયા ઉપર ચોતરફ નદીના વહેણની જેમ પાણી વહેતા થયા. લોકો સેલ્ફી લેવાની સાથે પાણી વહેતા પગથિયામાં ચાલવાનો આનંદ માણતા જોવા મળ્યા. હર્ષદ મહેરા અમારી સાથે જોડાયેલા છે. હર્ષદ, પાવાગઢ ઉપર આહલાદક નજારો અને ભારે વરસાદને કારણે પગથિયા પર વહેણ ચાલ્યા છે, કેવી પરિસ્થિતિ છે?
જી કિન્નરી, પાવાગઢ ખાતે વરસાદના વરસાદના માહોલની અંદર એક આહલાદક વાતાવરણ કહી શકાય અને પાવાગઢ ડુંગર પ્રદેશ હોવાના કારણે હાલ ત્યાં ધોધ વહેતા થયા છે અને સાથે સાથે વરસાદ વધતા પગથિયામાંથી પણ પાણી વહેતા થયા છે અને આ પગથિયામાં પાણી વહેતા એક સુંદર દ્રશ્ય સર્જાયા છે અને જે શ્રદ્ધાળુઓ પાવાગઢ દર્શન માટે ગયા હતા તે લોકોને આ પ્રાકૃતિક સૌંદર્ય પણ માણવા મળ્યું હતું અને પગથિયામાં વહેતા પાણી વચ્ચે પણ આપણે આ જોઈ શકીએ છીએ કે ભક્તો પોતે સેલ્ફી લેતા પણ જોવા મળી રહ્યા છે. સમગ્ર પંચમહાલની વાત કરીએ તો મોડે મોડે પણ પંચમહાલ જિલ્લાને મેઘરાજાએ તરબોળ કર્યા એવું લાગી રહ્યું છે અને છેલ્લા દસ કલાકથી વરસાદી વાતાવરણ પંચમહાલ જિલ્લામાં જોવા મળી રહ્યું છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ હર્ષદ આ માહિતી માટે.